Hello friends, welcome back to my YouTube channel Vraj Cook. તો ઘણા ટાઈમ પછી પાછું હું કુકિંગ શૂટ કરું છું. તો આજે છે ને કદ્દુનું શાક બનાવવાનું છે, જે શક્કરટેટી પણ કહે છે, કદ્દુ કહે છે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામ છે. તો એના માટે છે ને આપણે નોનસ્ટિક પેન કે કોઈ પણ જાડા તળિયાવાળી પેન લઈ લેવાની છે, જેમાં બે પાવડા છે ને તેલ મૂકેલું છે. અને એમાં શું એડ ન કરવાનું હોય આપણે? રાઈ. જે આ શાક છે ને મારા મમ્મી બનાવવાના છે. રાઈ એડ કરવાની ન હોય. અડધી ચમચી આપણે જીરું એડ કરશું, જે રાઈ એડ નથી કરવાની હોતી.
શું?
અને હવે આપણે 2 ચમચી તલ એડ કરી દઈશું.
આદુ મરચાં આમાં નાખ.
તલ ને જીરું ક્રેકલ થઈ જાય ને એટલે 1 ચમચી છે ને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આપણે હિંગ એડ કરીશું અને પછી જે એક કટ કરેલા છે, આછા અને પાતળા કટ કરવાના છે, એ આપણે કદ્દુ છે ને એ આપણે એડ કરી દઈશું. આ રીતના છે ને પતલી સ્લાઇડ કરવાની, એટલે જલ્દી છે ને ચડી જાય. તમે કુકરમાં પણ બનાવી શકો અને આ રીતના પેનમાં પણ તમે બનાવી શકો. હવે આપણે રૂટીન જે મસાલા હોય છે ને એ એડ કરી દેવાના, હળદર અને નિમક. ચટણી છે ને એ લાસ્ટમાં એડ કરવાની હોય છે. તો ટેસ્ટ પ્રમાણે આપણે નિમક લઈ લઈશું ને હળદર એડ કરી દઈશું. ફરી સરસ રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકી દઈશું આપણે. અને ગેસની ફ્લેમ છે ને હાઈ ટુ મીડિયમ રાખવાની છે. ઉપર આપણે લીડ છે એ ઢાંકી દેવાની છે અને બસ 3-4 મિનિટ આપણે મિક્સ કરતું રહેવાનું, જોતું રહેવાનું. 5 મિનિટ થઈ ગઈ છે ને આ રીતના ફરી એને 5 મિનિટે પાછું મિક્સ કરી લેવાનું. જો તમને થોડુંક એવું લાગશે કે જેવું ચડી ગયું હોય ને એવું લાગે જ છે, એટલે આ રીતના પ્રોપર રીતે મિક્સ કરી દેવાનું. હજુ તો કઠણ છે, હજુ આને 5-7, હા થોડું થોડું ગળી ગયું છે, એટલે 5-7 મિનિટ હજુ રાખવું પડશે.
થોડું થોડું ગળી ગયું.
ફરી એને લીડ ઢાંકીને આપણે રાખી દઈશું. તો જો ટોટલ 15 મિનિટ જેવું થયું હશે તો મમ્મી. અને હવે લાસ્ટમાં આપણે માંડવીનો ભૂકો એડ કરીશું, જે 2 ચમચી જેટલો છે, અને લાલ મરચું પાવડર.
હમ. તીખું ખાતા હોય એ પ્રમાણે.
તીખું જેટલું સ્પાઇસી જોતું હોય એ પ્રમાણે. અને જે લોકો લસણને ખાતા હોય તો લસણની એ લોકોને પેસ્ટ એડ કરવી હોય તો એ પહેલાં જે આદુ મરચાં એડ કરેલા ને ત્યારે તમે કરી શકો.
તો આ રીતે એકદમ પ્રોપર સરસ રીતે
હા,
અને એકદમ સરસ ગળી ગયું, તમે જોઈ શકો છો.
જરીક વાર રહેવા દે, પછી બંધ કરી દે.
થોડીક વાર રહેવા દેવાનું, એટલે કે માંડવીનો ભૂકો છે ને એ સરસ એમાં ચડી જાય, મિક્સ થઈ જાય એટલા માટે.
હા, થઈ ચડી. હમ.
જે એટલે પાછી લીડ ઢાંકીને આપણે 2 મિનિટ રહેવા દઈશું.
હમ.
મિનિટ થઈ જાય ને એટલે ધાણા જીરું પાવડર હોય ને એ આપણે એડ કરી દેવાનો લાસ્ટમાં, ગેસ બંધ કરીને, અને ફરી સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો આપણું જે મસ્ત મજાની સબ્જી છે જે રેડી થઈ ગઈ છે કદ્દુની. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.